ખરેખર રોભા આમ તો એક વાત કહું ને તો હે ને આપણે ગામમાં બધા વિચાર કરી છે, તમ ખબર કે લે અરે બે રોજ બાગતા હતા, રોજ પેલી વારે ના વારે બાગતા હતા, બે ને ભેગો ધંધો કર્યો આમ તો નહીં.
હા, એ વાત સાચી. બધા પેલા તો આમ વિશે એવા બસે ને બધાને બરી બરી ખાક થઈ જા.
હા લે જવા દે જવા દે.
તો આપણું કામ બારી બારી ખાક કરવાનું.
હા
આપણું કામ કેવું, બારી બારી ખાક કરવાનું.
એટલે બારી બારી ખાસ કરવાનું એટલે
તમે સમજ્યા નહીં.
હારી લાવો લે, ચોપી દે હાલત બધું ભરી જાય પાર આવે.
ખર્ચો કોને કર્યો તે? હા,
તમે તો કીધું બારી ખાક કરી દેવાનું,
ખર્ચો મેં કર્યો બધો, બારી ખાક. લાવ પૈસા આલ દે મને, દસ હજાર રૂપિયા આલ દે એટલે હાલત તમારું બધું.
એટલે કને કરવાના ખાક થાય એમને? તમે ના કીધું બારી ખાક કરવાના?
અલે આ હું કહું, આ વસ્તી છે કે નહીં, ઈવન બધાને બારીને ખાક કરવાના.
હા હા
પેલા નહીં ઈર્ખા નહીં કરતા, ઈ
વસ્તી ને બારી ખાક કરવાની. લાવ હારો, હું હવે લારી ચલવી લાવો ને તમે આખો તો કરવા મોડો હારો.
બહારથી ચલાવજો તો ભટકાવતા નહીં હોય.
ઓહો તમે તાર કેવું નહીં પડે આગળ.
અને આમાં પંચર હુવ હવાય નહીં
હા એ તો ચાલશે,
ચાલશે ને, પણ કોઈ થાય નહીં હુવ, પા ઊંધું થઈ જાય
એ તો લારી હું લાવ્યો એટલે વાંધો નહીં. તમે તાર એ તો એમને વાત કરેલી નહીં.
હુવ. લેવાડો તાન,
આ પતંગ ખાટી ગયું
એ તો ચાલશે.
લે હારો, આખો ના કરો હારો.
હેટ! આહા! હેટ!
એ બાજી તો નહીં આયા યાર,
હેટ! આખોટા કરવાનું તો કીધું તમે હાલ,
એટલે પતંગ વેચવા આયા આપણે યાર.
તેવું કહેવાનું.
હા એ ચાલો પતંગ દોરી પતંગ દોરી, ભંગારના ભાવે પતંગ દોરી.
હા, એ એ તારો ભા ભંગારના દોય હાલવાની, એટલે પૈસે ય હાલવાનું નહીં કોઈ ભંગાર તો નહીં, પેલી સેલરી તે ભંગારે હાલવાનું.
તો હા તમે તો કીધું તું યાર કે ભંગારના ભાવે આપી દેવાનું, એટલે તમે તો કહેતા હતા યાર પતંગ ભંગારમાં લાયા એવું.
ઉવ્વ, ભંગારના ભાવે નહીં. એટલે આ ભંગાર નહીં,
અને જો આ લખેલું છે ભગવાન પતંગ ભંગાર
એટલે આ ભંગાર નહીં, જો ભગવાન પતંગ ભંડાર તારું લખ્યું આપ દોરા.
ભંગાર. હા તો હેરો કશો વાંધો નહીં. તો લોખંડના પતંગ આયા લોખંડના.
એટલે એ તારો બા તને દેખાયા આ લોખંડના પતંગ કે આ લાકડું હ?
હા એટલે તમે ના કીધું ભંગારના નહીં તો લોખંડના થાય,
એટલે આ લાકડાના પતંગ હ, અને આપડે પૈસે વેચવાના. તું તો લાગે
લાકડાના નહીં તો કાગળના, પણ લોખંડની વેચી, લોખંડ લેવાનું પતંગ વેચવાનું.
તું મને લોખંડ ને પૈસા લેવાના આવું.
ના લોખંડનો ભાવ વધારે યાર, પૈસાનો ભાવ નહીં, લોખંડનો ભાવ વધારે.
લોખંડ પાહુ આપડે આપવા જવાનું, એમાં એક તો હરિયો ફેરા કરવાની.
હા એમાં યાર વધારે મળશે તમને.
અને એમાં ના મળે કોઈ, તને કોઈ ખબર ના પડે. એમ કર તું ના તો ઘેર ના જા, આપણે ભાગ નહીં રાખવું.
હા એટલે ભાગ જો અમે મેં રાખ્યો, લારી મારી હું તો લઈ જાઉં હેઠ.
એ આલુ આલુ આલુ, એ ફર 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 એટલે ઉભા રહ્યો કા હું કહું ખબર, લોખંડના ભાવે નહીં પૈસે વેચીએ તો પૈસે બહુ પૈસે આવશે. હું સાચું કહું ભાઈ?
એટલે લારીનું ભાડું વધી જાય પછી.
હા, એ તો હું ભાડું હાલ દઈ વધારે.
હા યાર, હવે લારી તમે દોરો ને હું ફટા કરું છે.
ચાલો. હા, અમે બોલતો અમે નહીં આવતું, તમે બોલો કે પતંગ આયા.
અરે જા દેજે ફટોફટ યાર.
ચાલો ચાલો આગળ
અને અને હું કહું કે અરે વામન નહીં જાનું, મારે યાર દુશ્મની વધારે પર
ચમ. લે એ વાહમાં તો બધા ચેટલા પતંગો લે. હા,
એ પતંગ લે કે ના લે યાર, આપણે વેચાય કે ના વેચાય, બાકી એ વાહમાં યાર આપણે પતંગ વેચવા નહીં આવી.
એટલે એ વાહમાં તો વધારે પતંગ વેકા.
હા, પણ મારા દુશ્મનીનું પણ યાર આપણે ઝઘડો થઈ જાય, થઈ જશે.
હોવે, અને એ વાહમાં તમારે પણ તમારે કોઈ બોલવાનું જ નહીં તો વેકી હું તમારા દુશ્મન ને તમારે ખાલી ફરી જવાનું ચોકડી.
હા હારું, પણ જો કોઈ યાર બહુ લપ કરશે ને તો આપણે પણ હોટ ને જીભ ને દોઢ ને બોટ બધું બહાર.
તમારે બોલવાનું ચો આવે તો હું નહીં કે હું કરી દે.
હારે હારો લઈ લે.
હા, ચાલો જો તમે ખાલી બોલો.
એ પતંગ દોરી, પતંગ દોરી, પતંગ દોરી.
એટલે આવે તમને તો ખબર જ નહીં પડે. પીપુરું નહીં વગાડવાનું, આપણે બોઘા પાડવાના.
એટલે પીપુરો વેચાવા આવે એવું ખબર પડે.
બોઘા પાડો પતંગ આવે
એ પતંગ દોરી, પતંગ દોરી, પતંગ દોરી, લોખંડના ભાવે.
ખબર જ પડતી નહીં કોઈ શું બોલો એ ખબર જ નહીં પડતી.
હા,
એમ કહો કે પતંગ આયા પતંગ એમ કહેવાનું.
તમને ખબર પડી?
મન તો બધી ખબર પડે આમાં પતંગ લઈને
બસ આપણે આપણે બેને ખબર પડે ને એટલું બહુ જાણે.
તો પછી બીજાનું ખબર પડશે કે આયા શું વેકા.
એટલે નહીં દેખાતું એને વાંધા નહીં યાર, પતંગ દોરી તો આને ખબર પડે એવી.
પણ હું ખબર કે ઘેર લઈ જતા હોય તો
ચાલ.
તું પતંગ આયા કાકા, કાકા પતંગ આયા, પતંગ આયા, પતંગ આયા.
એટલે ચોકન આયા પતંગ, હું પતંગ પતંગ કરે હ.
ટોકન ટોકન આયા.
પતંગ વાળા તો આય જાય લે.
પતંગ લેવા છે, પતંગ લેવા છે, પતંગ લેવા છે, પતંગ લેવા.
અલે એ આ રૂપિયા પચીસ ની ફિરકી હમણાં લઈ આલી લે.
પતી જઈ હતી.
ચોકન આયા કેજે.
ઓય.
લે આ લે જે બતાવજે ચોકન આયા. લે પકડ ફિરકી પકડ નહીં મફત આઈ. જે ચોકન હે બતાય.
બોલો જ ખરા. લે આ એમની હું વેકા તો બોલવું પડે.
હા, રોંભા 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 રોંભા.
મને વેકવાનો પતંગ વેકવાના?
એટલે તારે બોલવાનું જ કીધું યાર. હારે આ પતંગ દોરી, પતંગ દોરી, પતંગ દોરી.
પતંગ બોલો, પતંગ કે પતંગ આયા ખબર પડે એવું બોલો.
ખોટા કરવાને પતંગ, બાકી મરચી ને દોરી ને પતંગ.
હા હા, એવું જ બોલવાનું.
આ દોરી પતંગ, દોરી પતંગ,
એ પતંગ આયા પતંગ દોરી હે ને
દોરી હે એટલે પતંગ ને દોરી.
ટબુરો વાળા પતંગ.
હા, જોઈ લાય.
હોવ, આ નહીં, આ નહીં ટબુરો.
એટલે એ તો ચિત્ર હે યાર.
એ જે હોય આ ગાડી કેમ હેડી ને?
ગાડી એ તો જ નહીં ગયું.
હેડા હો હાથે હાથે જો એ જો
પેલું ક્યાં ગયું?
હું
પીપુરું બોલાવાનું બોલાવાનું.
આ રહ્યું ને
હું અરે હું પેદવ એટલે હું છોકરો જોઈને લે.
હન પારાન ખાલી બોકા.
હા, આના પૈસા મેં લે. એટલે અરે તો જો વાઘ, તો જો વાઘ.
હાર હાર. હા રે વાઘ બાર રૂપિયા દે વાદળું.
હા, વાઘ પહેરું હું. અને તમે ને વાદરું પહેરી. તમે કાં કે વાદરા જેવા દેખાય ને દેખાય.
લેડો.
અરે બોલતું નહીં યાર.
એ તમે નહીં બોલાતા જ નહીં આવડતું. લેડો. એટલે પેલા બધા છોકરા કેટલો બધો આખી પતંગ આયા એમ કયો.
બોલી બોલ. આ દોરી પતંગ પતંગ દોરી દોરી પતંગ દોરી પતંગ દોરી પતંગ દોરી ભંગારના ભાવે પતંગ દોરી.
આવરો આવરો. ચાલો ભાઈ પતંગ આયા પતંગ પતંગ આયા દોરી.
ચાલો ચાલો ચાલો. આ મોડું બોલ બોલ. અરે નહીં બોલતું યાર.
એટલે આરી લ્યો ને લ્યો, બીજું હતું.
ગાડી લાગજો. પતંગ દોરી અંદર નહીં બોલતું. હેડો હવે બોલો.
લેડો.
આપણા કાકો આયા.
તો આ બતાજી
આ પતંગ દોરી પતંગ દોરી.
આ ઓહો કોણ આ?
હા પોપટલાલ, વાઘ વાઘ.
ઓ ગફુરભા, આ પતંગ દુકાન ચાલુ કર્યું?
ગામ લોકો કમ્પ્લેન કરે ગફુરભા પતંગ વેચે. ચલો પતંગ દોરી.
મફત આલો મફત.
એટલે મફત તારો બહાર ના હાલે યાર, પૈસા લાયા હોય ને યાર અમે.
તારા કાગળિયોના પૈસા વાતા છે વળી.
એક પતંગ ના દસ રૂપિયા.
એટલે અમે અહીંયા કાગળિયા કોઈને આપતા જ નહીં. પહેલી વાત તો તું નીકળજે.
એ પોપટલાલ, અરે શાંતિ રાખો, હું વેચું.
ઓકાત હોય ને, ઓકાત હોય તો જ યાર પતંગ લેવા આવવાનું યાર. પતંગ લેવા એમને નહીં આવવાનું પછી ઓકાત ના હોય તો.
એટલે વખત તો તમારી આખી લારી ખરીદવાની હો.
લ્યો ખરીદી લ્યો, લ્યો ખરીદી લ્યો, લાવ
એટલે છોકરો
એક પતંગ ના દસ રૂપિયા.
વીસ હજાર રૂપિયા લાવો અને આખી લારી ખરીદી લ્યો.
અરે વીસ હજાર રૂપિયા હોતા છે વાના.
એટલે મફત નહીં આવ્યું તી તારો બા નહીં થતો.
અરે પાંચ હજાર નો પતંગ નહીં યાર,
હા
એટલે આ વેચવા વાળો હું લે, આ બધું હું લઈને આવ્યો.
પાંચ હજાર.
ઈ ચોકન માથાકૂટ કરો, એ ખાલી મારા હંગાત આવ્યો.
એટલે હા આપણે નહીં,
અરે આ તમારી લાડી તમારી લાડી તમારી.
આપણે યાર યાર મજા ના આવે યાર, ધંધો નહીં કરવો આપણે.
ના ના
પણ હું શું
પણ
એ ના
કહું, ખાલી તમે ભાઈ ઉભા થઈ હું પોપટલાલ નો પતંગ વેચું. બોલો પોપટલાલ.
હા
એ પેસો તો આવી છોકરા વાંધો નહીં તો જતી રે.
ભેંસો તો એનું કામ કરશે, બાકી ઓકાત હોય ને પતંગ લેવા આવે.
એ પોપટલાલ, તમે પતંગ લેવાના? ઓવા ઓવા.
બાકી આપણી લારીએ આપણે લારીએ પતંગ લેવા નહીં આવવાનું, બરોબર?
બોલો ચિયા લેવાના? ખાલી વેચજો.
નહીં લેવા વળી આ હેડો.
નહીં હાલવા લે જાવ ભાઈ, નહીં હાલવા, નહીં હાલવા.
નહીં લેવા હેડો છોકરો આપણો નહીં લેવા.
મેલ દે હેટ આગળ.
નવાઈ ના પતંગ વળી.
એક વાત કહું, ખબર પડે જ નહીં.
તો યાર અમાર ઘરમાં યાર છોકરા હોય હેડો.
હા તમે યાર ઠાપો ચોરો પર મજા ના આવે યાર.
નહીં લેવા વાળી નવાઈ ના પતંગ લે લે છોકરા
અલ્યા ઘરાક જતા રે હમણાં, આપણો ખાલી ખોટા પૈસા નહીં રે.
એ
લે હેડો હવે નહીં લેવા અમાર પતંગ.
એ પોપટલાલ, પોપટલાલ વાયો ક્યાં?
હા
વાયો મસ્ત પતંગ હતા. તમે શું બધું યાદ નહીં કરો.
આપણે તો બોલવું જ નહીં,
અરે નહીં લેવા પતંગ છોકરો, તમે ઘેર ના જાઓ આપડે.
એ વાયો છોકરો વાયો.
બોલવું જ નહીં આપણે. ઓકાત ના હોય એવા પતંગ લેવા આવે ને મજા ના આવે યાર આપણે તો.
એટલે આ બંધ થો કે ઘડીક વાર બંધ થો તમે. બોલો પોપટલાલ, જો અરે રહ્યા ને સો વાળા, પેલા રહ્યા ને એસી વાળા.
બા એ બધી વાત જવા દો.
હા
રૂપિયા વાળી પર દોરી નહીં, રૂપિયા વાળી
આ રે ફિરકી આ બરોબર તમે બતાવો.
રૂપિયા વાળી.
આ રે રૂપિયા વાળી, રૂપિયા વાળી.
એટલે યાર હું યાર હાવ કે આવ કરો,
અને આપણી ઘરે બનાવેલી લેવી હોય દોરી તોય આપણા જો આપણે ઘરે બનાવી જોઈ બતાવું.
ઘરે બનાવો તમે ચો બતાવજો.
આપણે યાર પર્સનલ બનાવેલી યાર.
અલ્યા હું કહું,
અરે જો હા ઘરે બનાવેલી આપણે દોરી.
આમ કરજો. અરે આ તો ગોઠિયા રે યાર, ગોઠ્યો ગોઠ્યો હો ખાલી.
હા, એટલે એટલે ગોઠો જ વારેલી હોય યાર, ઘરે તો બનાવી કીધું જ ખરું. અને આમાં આ દોરીમાં તમે કાપો ખરી આ દોરી, પણ જો ગોઠમાં આવે ને તો એ ભરાઈ જાય,
તો ભરાઈ રે.
તો
અને બીજો
બીજું કોઈ નહીં.
એવી એવી નહીં,
પતંગ આવે એ
તકલીફ એટલે હ
એવી નહીં લેવી તાનામાં.
મેલ દો મેલ દો મેલ દો.
યાર વખત ના હોય યાર, પતંગ લેવા નાખવામાં આવે યાર.
લે આ પોપટલાલ, આ ઓમની વાદે તમે ચડશો નહીં.
ઓય પતંગ લાવ, પતંગ લાવ.
આ તો અમે બજારમાં હું જોયો ને તે પતંગ ને દોરી ને બોરી જોઈને જ બધું ગોંડા થઈ ગયા, એટલે ભમી ગયું.
એ તો મને ખબર જ ચકડી છે.
અરે યાર છોકરો યાર પતંગ ચોરી લઈ ગયા તારે બે.
એ પોપટલાલ, આ પતંગ લઈ જાય તમારા છોકરા તો યાર.
એ તો મુયા આલ્યા તા છોકરા, એ છોકરા
હા પોપટલાલ બોલો, હળો ચિયા લેવાના તમારે? આ સો વાળા, પેલા રે દોઢસો વાળા, પેલા એસી વાળા, સાઠ વાળા હ.
એ એ યાર તારી યાર
એ ભેહો જવા દે, ભેહો ભેહો જવા દે.
એ હે હે
હા યાર વાઘ વાઘ. તો
બોલો હાલો પોપટલાલ, લેવાનું હોય જલ્દી કરો, અમારે બી આગળ હો ઘરાક ઉભો બધો.
જો તમે તાર પતંગ દોરીમાં ભાવમાં ચિંતા કરવાની નહીં, આપણે બેઠા હોય ને એ તો કિંમત બરોબર જ હોય. જો આ પતંગ એક પતંગના વીસ રૂપિયા, એટલે મય કોરીમાં વીસ પતંગ હશે, ચારસો રૂપિયા તમને પડશે.
એવું હોય એમ ને? હા બરોબર.
ચિંતા કરવાની ચારસો રૂપિયા.
કેટલા? અને આ દુકાનમાં પાંચ રૂપિયા પતંગ મળે યાર, હોય વીસ રૂપિયા એક પતંગ ના હોતા હશે
એટલે દુકાનમાં યાર લેવા જવા નહીં, ભાડું ઘણા યાર. પર
એટલે અમે નહીં કીધું કે આ ભાઈ ભમી ગયેલો હોય ઈ ચોકન હું પતંગના પૈસા મને આલવાના તમાર.
એવું?
હુવા ભાવ કીધો જ ખરા.
શું ભાવ?
જો આ આ સો વાળા, પેલા એસી વાળા અને આર્યા દોઢસો વાળા.
અરે આમાં છોકરો છે, છોકરા મારે યાર ગમે એવા લાવવાના.
હા
ચાલો પતંગ દોરી, પતંગ દોરી, ભંગાના ભાવે પતંગ
આ છોકરો
બોલાવડો.
દોરી, ભંગાના ભાવે પતંગ દોરી,
હા તારે હોય ક્યાં પતંગ લેવાના તમારે? એવા લેવાના?
એ રહ્યા રહ્યા ને સો વાળા હો.
અરે એક પતંગ ના સો રૂપિયા હોતા હશે વળી કોઈ આવા તો
એક પતંગના સો રૂપિયા.
અલે એક પતંગ ના નહીં
યાર.
અરે યાર કીધું તો ખરું યાર, વાની ઓકાત નહીં યાર પતંગ લેવાની.
યાર.
એના એક પતંગ ના સો રૂપિયા ચોકા ભાડ્યા હતા તમે એમ કેજો.
એટલે ના લેવા તો નહીં લેવાના, બાકી બહુ મગજમારી નહીં કરવાની યાર આપણા જોડે.
નહીં ઉભા રહો પોપટલાલ, એક પતંગ ના નહીં યાર, તમે સમજતા નહીં.
તાર કેટલા ના હવરી
વી પતંગ ના સો રૂપિયા.
અને હું પીપું?
હુવા
કીધું જ ખરું, ચિંતા કરવાની નહીં તમે તાર. ભાવમાં હું બેઠો યાર.
હા નહીં ચિંતા કરતો
એક
એ છોકરા
હું.
પતંગના સો રૂપિયા એટલે પાંચ પતંગના પાંચસો રૂપિયા કમ્પ્લીટ.
આટી ગયા અડવાનું નહીં.
હા પાંચસો.
મેં એવું કીધું વી પતંગ ના સો રૂપિયા લાવો. બસ બસ બોલાવા નહીં બહુ.
દમ નહીં, દમ નહીં પીપુરામ દમ નહીં.
હા નહીં એટલે પતંગ દોરી લેવાની પીપુરો
ના આ બતાવજો.
હા ભાઈ આ
બધું.
આ બધા યાર હવાસિયા વાળો યાર, હારું તમે જ કોઈ.
જો આ રહ્યું, આ દોઢસો રૂપિયાનું ખાલી લેવો જ બોલો.
પોપટ, એ પોપટ તું એક કામ કર, તારે કશું કામનું નહીં, પતંગે નહીં લે, દોરી નહીં લે, આ આર્યું લઈ જા, એટલે તાર ડોશી બીવાય.
હા એટલે એટલે કાસકોલી મોઢા માપે હો, મોનથી બોલ.
એ બહુ યાર લપ નહીં કરવાની આપણા જોડે,
એ લપ નહીં કરવાની એટલે મોન.
એ પોપટલાલ, તમે પતંગ લેવા આયા બાઘવા આયા?
ઓકાત ના હોય ને તો પતંગ લેવાની આવવાનું
હા
અલ્યા પણ યાર મોન વગર ખબર નહીં પડતી ઘરાક મેં ચિંતા
નહીં, વાને નહીં હાલવા યાર.
લે પણ ઈ કોણ જવાન કે
બોલાય.
તને કીધું તો આ આમાં મારા દુશ્મની વધારે કોઈ પતંગ દોરી લે ને લપ વધારે કરશે, કોને વેચવા તું હેડજે.
પતંગ ના પણ તમને કોને તમારા બાય બોલવાનું કીધું? હા
એટલે યાર ઓકાત ના હોય પતંગ લેવા આવે ને તો આપણે યાર મજા નહીં આવતી.
તમે બોલશો નહીં તો હું એકું.
એ એ એક મિનિટ, એક મિનિટ, ફિરકી તો જઈ, ફિરકી તો જઈ,
હું થયું? એ બીજી ફિરકી
એ સાથી કોની પકડી?
ફિરકી તો જઈ.
અરે ફિરકી માનવ ખબર તમારી ફિરકી એટલે
બીજું કોઈ આવ્યું લે? પતંગ દોરી લે, બીજું કોઈ આવ્યું?
ના, બીજું કોઈ નહીં આવી. પોપટલાલ ફિરકી લાવો,
એ તો તમને ખબર.
એ છોકરો ફિરકી લાય લે, ફિરકી લાય
જો એ એ
એરે લઈ લો.
ફિરકી.
પચીસ રૂપિયાની ફિરકી આ તો છોકરાને મુએ લઈ આલી લે પચીસ રૂપિયાની.
હા, કેટલાની? તું અમાર ફિરકી લાઈન યાર, પચીસ રૂપિયાની નહીં લેવી અમાર.
પણ તમારી ફિરકી હું નહીં યાર, વાર રાખવી પડે તમારે.
ખાતા માની છોકર, માની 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 તા માની
બાની સોગન, બાની બાની માની સોગન નહીં,
દોરી લે, ફિરકી લેતા હે.
હજાર રૂપિયાની સો
પણ મુએ નહીં લીધી યાર.
હા, મને નહીં લીધી.
મુએ
હજાર રૂપિયાની ફિરકી હતી પોપટલાલ, જલ્દી લઈ આવજો, હાલ હાલ ખરખાઈ નહીં આવે.
પારે પારે હું તમારા ભાતો વાંચવા જ્યું, હું જોઈ જ્યું.
હા, તું ચોઈ જો નહીં, તાર છોકરાને પૂછી જો, પતંગ
વાહ
અરે છોકરો ફિરકી લીધી હતી
દોરી લઈ
ના
જો ના પારે
ખાજે તમારા કાકા છો કે
કાકા સવાલ.
જો ખાય ને છોકરો સોગન નહીં, બસ ના નહીં લીધી.
તું ખા છોકરો છોકરો નહીં લીધી. હા, ફેરથી બોલજી.
છોકરો સોગન નહીં લીધી.
એટલે નહીં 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 એવું છે ભાઈ.
અરે નહીં લીધી યાર, હું તો કહું યાર.
ફિરકી લઈ આવો, અમારી ફિરકી લઈ આવો.
સોના મોના આ ચોરી કરી એના બદલે તમારે પંદરસો રૂપિયા આલવા પડશે.
પંદરસો રૂપિયા નહીં લેવા, હવે
પણ હું ના આલુ
પંદરસો પંદરસો
આમાં ધંધો નહીં કરવો હવે.
પંદરસો યાર.
તું તું લેતા તું લેતા ફિરકી લેતા લે.
પણ પૈસા તો લેવા દ્યો.
જો મારે પતંગ લેવાના, અરે પાંચ પતંગ લેવાના.
ફિર પતંગે નહીં હાલવા, દોરી નહીં હાલવી, ફિરકી લે
પતંગ પતંગ નહીં બસ,
અરે પણ નહીં યાર ફિરકી મારા પાહન નહીં, ફિરકી મારા પાહન જા.
જોવાડો. હા, ના હોય તો પૈસા લે, પૈસા લે,
હાના પૈસા
પૈસા લાવો પંદરસો
પૈસા લે.
પૈસા જ નહીં, પૈસા
રૂપિયા જુઓ.
ફિરકીના બારસો રૂપિયા ફિરકી ના હાલા હે.
પૈસા જ નહીં, પણ પૈસા જ નહીં.
નકા
પેલી વાત જ નહીં.
નહીં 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 હાલવાના કે નહીં હાલવાના?
પતાઈ નાખો આમાં તો તમે તાર પતાઈ જ નાખો. તાર ફિરકીઓ લઈ જાય લ્યો.
પારે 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 આપું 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 આપું. એટલે
મારવા નહીં ગમે તે ભાઈબંધ આવો
ચોરી કરે હા, અને પછી મને મને
એ છોકરા છોકરા ફિરકી લેતા નાક મારી
ફિરકી લાવો ફિરકી લાવો,
લે મંગાય, ફિરકી મંગાય,
નાખશે.
મંગાવ હાલ હાલ મંગાવ.
ફિરકી એ લાય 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 લાય.
ફિરકી લે, એ લે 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 ફિરકી લે.
ઘરમાં જઈને મેં લે છો ને કેવા આ કોઈ ઓછા નહીં.
એ નહીં આપવા પતંગ નહીં આપવા, દોરી નહીં.
અરે નહીં લેવા તાર પતંગ લે લે, આપણે બીજા લઈ દેવું.
આપણો આમ હે.
એટલે પણ ઓય જવા દો કે આ બીજો વાહ મકા આવ્યો.
હા તો જા દે, ચાલ.
જા.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.